BZ બાદ બનાસકાંઠામાં વધુ એક પોન્ઝી સ્કીમનું ઉઠામણું થયું છે. રોકાણકારોને રાતા પાણીએ રડાવી સંચાલકો ફરાર થઈ ચૂક્યા છે. પાલનપુરની પ્રસિદ્ધિ નિર્માણ multi state group housing cooperative સોસાયટીને તાળા લાગ્યા છે. છેલ્લા 3 મહિનાથી પાલનપુર બ્રાન્ચને તાળા હોવાથી રોકાણકારો પરેશાન થઈ ચૂક્યા છે. ધ્રાંગધ્રા તાલુકા પોલીસ સ્ટેશનમાં પ્રસિદ્ધિ ગ્રુપ સામે છેતરપિંડીની અરજી થઈ હતી. મેથાણ ગામના લોકો પણ છેતરપિંડીનો ભોગ બન્યા છે. આ પોન્ઝી સ્કીમ વડગામના મજાદર તાલુકાના રમણ નાઈએ ઊભી કરી છે, જે પહેલા અન્ય એક ખાનગી કંપનીમાં એજન્ટ તરીકે કામ કરતો હતો. જોકે તેને દેવું થઈ જતા તેની પત્ની સાથે મળીને તેને પ્રસિદ્ધિ ગ્રુપ બનાવ્યું અને પાલનપુર, મહેસાણા, ધ્રાંગધ્રા શહેરોમાં પ્રસિદ્ધિની બ્રાન્ચો કરી. પોન્ઝીના નામે લોકોને અને રોકાણકારોને લાલચ આપી અને રોકાણ કરાવી છેતરપિંડી આચરીને ગ્રાહકોના પૈસા લઈને ફરાર થઈ ગયા છે. સ્કીમમાં બનાસકાંઠાના અનેક લોકોના પૈસા ફસાયા છે.
BZ કંપની બાદ બનાસકાંઠામાં પણ એક કંપનીએ પોન્ઝી સ્કીમ શરૂ કરીને અનેક લોકોના નાણાં છે તે નાણાં લીધા હતા અને ત્યારબાદ આ કંપની છે તે કંપનીને શટર લાગી ગયા છે. આપ જોઈ રહ્યા છો બનાસકાંઠામાં પાલનપુરના સંસ્કૃત બિલ્ડિંગમાં આવેલી આ પ્રસિદ્ધ નિર્માણ multi state group housing cooperative society limited નામની આ કંપની હતી, પરંતુ છેલ્લા 2 મહિનાથી આ કંપનીને તાળા લાગી ગયા છે અને અનેક જે રોકાણકારો છે તેમના નાણાં ડૂબ્યા હોય તેવી હાલ તો આશંકા છે તે સેવાઈ રહી છે. મહત્વની વાત એ છે કે અનેક લોકો છે તે અહીંયા આવી રહ્યા છે અને જે આ કંપનીના જે તાળા છે તે તાળા જોઈને પરત જઈ રહ્યા છે, પરંતુ હાલ તો કોઈ પણ વ્યક્તિ છે તે બોલવા તૈયાર નથી. પરંતુ જે રીતે BZ કંપની બાદ બનાસકાંઠામાં પણ આ કંપનીએ ફ્રોડ કરી હોવાની ચર્ચાઓ છે અને વડગામ તાલુકાના મજાદર ગામના દંપતીએ પ્રસિદ્ધ નિર્માણ multi state group housing cooperative society limited નામની આ કંપની બનાવી હતી ને કંપનીમાં અનેક લોકો પાસે રોકાણ પણ કરાવ્યું હતું. લોકોના ઇન્વેસ્ટમાંથી અલગ અલગ જગ્યાએ ગુજરાતની અંદર ઓફિસો પણ બનાવવામાં આવી હતી ને અનેક લોકો છે તે આનો ભોગ બન્યા હતા. મહત્વની વાત એ છે કે ધ્રાંગધ્રા ગામના મેથાણ ગામના જે લોકો છે તેમાં આમનું રોકાણ કર્યું હતું ને આ કંપનીમાં રોકાણ કર્યા બાદ તેઓ છેતરાયા તેવો અહેસાસ તેમને થતા તેમને ધ્રાંગધ્રા પોલીસ મથકે અરજી પણ કરી હતી અને તેની તપાસ છે તે પણ ચાલી રહી છે. છેલ્લા કેટલાય સમયથી આ કંપની છે તે કંપનીને તાળા લાગી ગયા છે અને આજે દંપતી રમણભાઈ કરશનભાઈ અને તેમના પત્ની તેજલબેન રમણભાઈ એ લોકો સાથે ફ્રોડ કર્યા હોવાની ચર્ચા છે. જો કે તેમનું વતન મજાદર ગામ છે અને મજાદર ગામમાં પણ આ દંપતી છે હાલ હાજર નથી, એટલે ક્યાંક ને ક્યાંક અનેક લોકોના નાણાં લઈને આ દંપતી છે તે ફરાર થઈ ગયું છે ને પોલીસ તપાસ બાદ જ ખબર પડશે કે જે રીતે આ કંપની બની હતી અને કંપનીમાં કેટલા રોકાણકારોએ પોતાનું રોકાણ કર્યું હતું, કેવા પ્રકારની લાલચ અપાઈ હતી અને તે બાદ આ કંપની છે તેને તાળા લાગી ગયા છે. પાલનપુર સહિત ધ્રાંગધ્રા અને ગુજરાતના કેટલા લોકો આનો શિકારનો ભોગ બન્યા છે તે પોલીસ તપાસ બાદ જ ખબર પડશે. પરંતુ જે રીતે એક બાદ એક આવી પોન્ઝી સ્કીમ ધરાવતી કંપનીઓ છે તે સામે આવી રહી છે અને લોકો છે તે લોકો આ કંપનીઓનો ફ્રોડનો ભોગ બની રહ્યા છે, એટલે ક્યાંક ને ક્યાંક હવે લોકોને પણ જાગૃત થવાની જરૂર છે અને પોલીસ આ દિશામાં યોગ્ય તપાસ કરે તો અનેક લોકોના નાણાં છે તે ફસાયા છે તેની વિગતો છે તે બહાર આવી શકે છે. Alkesh Rao, Zee media, Banaskantha.